હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. આજે આપણે બનાવશું આલુ પરોઠા, પણ આપણે આલુ પરોઠા બનાવશું ચીઝ અને પનીરવાળા આલુ પરોઠા. તો સૌ પ્રથમ આપણે એનો લોટ બાંધીશું. તો ચાલો આપણે જોઈએ આજે કેવી રીતે બને છે ચીઝ અને પનીરના આલુ પરોઠા. તો જુઓ, અહીંયા આપણે ઘઉંનો લોટ લીધો છે. એક મોટો બાઉલ ઘઉંનો લોટ લીધો છે. હું 4 જણા માટે પરોઠા બનાવું છું, એટલે એ પ્રમાણે હું બધું માપ લઈને નાખીશ. હવે એમાં આપણે થોડું તેલનું મોણ નાખીશું. તેલનું મોણ ઝાઝું નથી નાખવાનું, થોડું ઓછું લેવાનું છે. એમાં આપણે સ્વાદ મુજબ મીઠું નાખીશું. મીઠું આપણે ઓછું નાખીશું, કેમ કે બટાકા પણ બાફવામાં આપણે મીઠું નાખેલું હોય છે, એટલે આપણે મીઠું ઓછું નાખીશું. હવે એને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું અને પછી થોડું થોડું પાણી નાખીને આપણે સરસ રોટલીના લોટ જેવો લોટ તૈયાર કરીશું. તો જુઓ, આ આપણો આલુ પરોઠાનો લોટ બંધાઈ ગયો છે. જે આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ ને એટલો સોફ્ટ રાખવાનો છે. જુઓ, આ રીતનો લોટ બાંધી અને તૈયાર કરવાનો છે. હવે આને આપણે ઢાંકીને મૂકી દઈશું અને હવે આપણે આલુ પરોઠાના મસાલાની તૈયારી કરીશું. મસાલો તૈયાર કરવા માટે મેં અહીંયા 4થી 5 નંગ નાના બટાકાને 2 કટકા કરી અને કુકરમાં થોડું મીઠું નાખીને બાફી લીધા છે. બાફેલા બટાકાને મેં એક ઝીણી છીણીથી છીણ કરી લીધું છે, કેમ કે બટાકામાં જો સેજ પણ કણ હશે તો આપણા પરાઠા ફાટી જશે. એટલે બટાકાને છીણી લેશું તો વધારે સરસ રીતે આપણું ફિલિંગ તૈયાર થઈ જશે. હવે આ બટાકાના મસાલામાં આપણે ચીઝ પનીર બનાવવાનું છે, એટલે સૌપ્રથમ નાખીશું છીણેલું ચીઝ. તો મેં અહીંયા એક બાઉલ અને વજનમાં 100 ગ્રામ જેટલું મેં અહીંયા ચીઝ લીધું છે અને વજનમાં 150 ગ્રામ જેટલું મેં અહીંયા છીણેલું પનીર લીધું છે. ત્યાર પછી મેં આમાં આદુ અને મરચાંની ઝીણી એકદમ પેસ્ટ નથી પણ કતરણ કરીને લીધું છે, જે આપણે ચોપરમાં કટ કરીએ એટલે એકદમ ઝીણું થાય છે. અહીંયા મેં ચીલી ફ્લેક્સ અને પીરી પીરી મસાલો લીધો છે થોડો. એમાં આપણે 1 ચમચી ધાણા જીરું નાખીશું. એમાં 1 ચમચી આપણે મોળું મરચું નાખીશું. સ્વાદ મુજબ મીઠું લેશું. મીઠું ઓછું લેવાનું છે, કેમ કે આપણે ચીઝમાં છે અને બટાકામાં છે. અને આપણે અહીંયા 2 લીંબુનો રસ લેશું. હવે લીંબુનો રસને બેલેન્સ કરવા માટે આપણે અહીંયા 1 મોટી ચમચી ખાંડ લીધી છે. હવે આપણે આ મસાલાને સરસ રીતે મિક્સ કરી લેશું. એમાં લેશું આપણે ઝીણા સમારેલા 1 વાટકી ધાણા અને આ બધા મિક્સરને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. તો જુઓ, આ આપણો બટાકાની અંદર પનીર અને ચીઝનો મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એના પરાઠા બનાવશું.
તો જો આપણે આ એક લુવાનો લોટ લીધો છે. હવે આપણે એનેમાં પરોઠો બનાવશું. તો આપણે આ રીતે એકદમ મસળીને લોટ લઈ લેવાનો છે અને એકદમ આવો લીસો લોટ થાય ને પછી જ પરોઠા વણવાના છે, તો આપણો પરોઠો એકદમ સરસ થશે. હવે આને આપણે થોડું આવી રીતે વણી લેશું અને પછી એમાં આપણે ફિલિંગ ભરીશું. હવે આને આપણે આવી રીતે ખાડો કરી અને એમાં આપણે ફિલિંગ ભરવાનું છે આ રીતે. હવે આને આપણે આ રીતે એકદમ મિક્સ ભેગું કરીને લુવો બંધ કરી દઈશું. તો જુઓ, આ રીતે તમે વાળશો એટલે એકદમ લુવો બંધ થઈ જશે આપણો. તો જો આપણો લુવો તૈયાર થઈ ગયો છે, એકદમ પેક કરી લેવાનો છે અને પછી એને આપણે કોરો લોટ છાંટીને આ રીતે વણી લેવાનો છે. અને તમે ધીમે ધીમે વણશો એટલે એકદમ સરસ રીતે વણાઈ જશે. થોડું ફિલિંગ બહાર નીકળે તો એને એડજસ્ટ કરતું જવાનું અને આ રીતે આપણે એક આખો પરોઠો તૈયાર કરી દેવાનો છે. તો જો આપણો પરોઠો સરસ રીતે વણાઈ ગયો છે. હવે એને આપણે આમ સેટિંગ કરીને અને ગરમ લોઢી આપણી થઈ ગઈ છે તો આપણે એને એમાં શેકી લેશું. આપણી લોઢી ગરમ થઈ ગઈ છે. હવે એને આપણે પરોઠાને આમાં અંદર શેકવા મૂકી દઈશું અને પરોઠો એક બાજુ થોડોક શેકાય પછી એને આપણે ઉઠલાવીને થોડું બટર લગાવી દઈશું. તો જો આપણો પરોઠો થોડો શેકાઈ ગયો છે. હવે એમાં આપણે આ પાછળની સાઈડે થોડું બટર લગાવી દઈશું અને એક બાજુ આપણે શેકાવા દઈશું. આ આપણું પરોઠું સરસ રીતે ચડી ગયું છે. હવે એને આપણે લોઢી ઉપરથી લઈ લેશું. તો જુઓ, લાગે છે ને મસ્ત એકદમ તૈયાર છે આપણા ચીઝ પનીર આલુ પરોઠા અને સાથે મસાલાવાળું ચટપટું દહીં. તો તમે પણ ઘરે બનાવશો ને, બનાવીને પછી મને જણાવજો કે તમને કેવા લાગ્યા મારા પરોઠા. તો લો, જો તમને આ મારા પરાઠાની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.